હાલો મિત્રો, નવા વિડીયો સ્વાગત છે મિત્રો. એક તો બ્રેકિંગ ન્યૂઝ આવી ગયા છે, તો રેશન કાર્ડ ધારકો માટે ન્યૂ અપડેટ છે મિત્રો. ખાસ કરી આ વિડીયોમાં જોવાનું ભૂલતા નહીં, કારણ કે રેશન કાર્ડ ધારકો માટે કેન્દ્ર સરકારનો મિત્રો મોટો આદેશ કરેલો છે. આ કામ કરી લેવું મિત્રો, કયું કામ કરી લેવું જરૂરી છે, નકર તમારે રેશન આવતું છે મિત્રો, રેશન આવતું બંધ થઈ જશે. તો ખાસ કરીને આપણે વિડીયોમાં ડિસ્કસ કરીશું. તો આપણે વિડીયોમાં વાત કરીએ તો ration card new updet છે મિત્રો. રેશનકાર્ડ ધારકો કેન્દ્ર સરકારનો મોટો નિર્ણય છે, આદેશ છે. સપ્ટેમ્બર મહિના સુધીમાં તમારે કામ પૂરું કરવાનું રહેશે. કયું કામ પૂરું કરવાનું રહેશે એ બધી આપણે આ વિડીયોમાં ડિસ્કસ કરીશું. તો મિત્રો, ખાસ કરી અને વિડીયોમાં બન્યા રહો અને વીડિયો સારો લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને શેર કરવાનું રહેશે. અને મને તો મિત્રો કોઈ ખરાબ મિત્રો કોમેન્ટ કરવી નહીં અથવા વીડિયો કોઈને પ્રશ્ન નથી કે તમે જુઓ જ તે ફરજિયાત. વાત કરીએ, ભારત સરકારે રેશન કાર્ડ ધારકો માટે સિસ્ટમ અંગેના નિયમો કડક કરવામાં આવ્યા મિત્રો. તો ખાસ કરી સપ્ટેમ્બર મહિનામાં ઈ કેવાયસી મિત્રો, તમારા ગ્રાહક જાણો છો પ્રક્રિયા સંપૂર્ણ રીતે પુરવઠો બંધ થઈ જશે. તો ખાસ કરીને જે મિત્રોને ઈ કેવાયસી બાકી છે, રેશન કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક કરવાનો બાકી છે, એ તાત્કાલિક ધોરણે મોબાઈલ નંબર છે મિત્રો આધાર કાર્ડ સાથે લિંક ન હોય તો આધાર કાર્ડના કેન્દ્ર ઉપર જઈ મિત્રો અને તમે છે તમારો મોબાઈલ નંબર છે લિંક કરાવીને તમારું રેશન કાર્ડ લિંક કરી શકો છો. સ્થાનિક રેશન ડિલિવરી સંપૂર્ણ સંરક્ષણ કરવા માટે આપેલ સમય મર્યાદા તેમના અહેવાલો અને સબમિટ સૂચના મુજબ છે મિત્રો. સપ્ટેમ્બર મહિના કેન્દ્ર સરકાર દ્વારા છે સરકારનો મોકલવામાં આવશે. તો ખાસ કરીને આ તમારે છે કામ છે એ સપ્ટેમ્બર મહિના સુધીમાં મિત્રો કમ્પ્લીટ કરી લેવાનું રહેશે, ને કે તમારે રેશનમાં જે રેશન આવતું છે મિત્રો બંધ થઈ જશે. રેશન કાર્ડ લાભાર્થીઓ પર અસર, અંગૂઠાની છાપ આવશ્યક છે, એટલે અંગૂઠો તમારો ફર્સ્ટ અંગૂઠો તમારો સ્કેન થવો જોઈએ મિત્રો. બાળકોના વૃદ્ધો દ્વારા સામનો કરવા માટે પડકારો અને આધાર કેન્દ્ર પર સમય લંબાવ્યો, એટલે આધાર કાર્ડ કેન્દ્ર પર સમય લંબાવવામાં આવ્યો છે કે તમારે ખાસ કરીને મોબાઈલ નંબર આધાર કાર્ડ સાથે લિંક કરી ત્યારબાદ તમે રેશન કાર્ડમાં તમે ઈ કેવાયસી મિત્રો કરી શકો છો. અને મોબાઈલ નંબર લિંક હોય મિત્રો, તમે ઘરે બેઠા ઈ કેવાયસી કમ્પ્લીટ કરી શકો છો. ખાસ કરીને ઈ કેવાયસી કરવાનું ભૂલતા નહીં. એવી અફવાઓ છે કે રેશન કાર્ડ મેળવવા માટે પરિવારના તમામ સભ્યોને માસિક અંગૂઠાની છાપ આપવી પડશે. જો કે જિલ્લા પુરવઠા અધિકારી દ્વારા વિજય પ્રતાપે જણાવ્યું છે કે ઈ કેવાયસી હેઠળ પરિવારના દરેક સભ્ય માટે એક જ વખત અંગૂઠો છાપ દેવાની જરૂર પડશે મિત્રો. તો બધાને કાંઈ ફરજિયાત અંગૂઠો દેવાની, કોઈ પણ એક વ્યક્તિ હોય તો એના દ્વારા છે તમારા રેશન કાર્ડમાં જે સ્લીપ છે મિત્રો એ નીકળતી હોય છે. તો બધા માટે કંઈ ખાસ ફરજિયાત નથી, પણ મિત્રો ઈ કેવાયસી છે બધા માટે ફરજિયાત છે, તો ઈ કેવાયસી કમ્પ્લીટ કરી લેવી. અને આ વાત કરીએ તો આધાર કેન્દ્ર પર સમય લંબાવવામાં આવ્યો છે મિત્રો, અને જનસેવા કેન્દ્રો પર પણ કેવાયસી છે મિત્રો શરૂઆત કરી દીધી છે. ભીડમાં વધારાના કારણે યુનિક જે છે મિત્રો કેન્દ્ર સરકાર દ્વારા સમય 2 કલાકને જનસેવા કેન્દ્રમાં 4 કલાકનો વધારવામાં આવ્યો છે મિત્રો. તો ખાસ કરી અને આ એક સારી એવી છે એ બાબત છે, તો ખાસ કરીને ધ્યાનમાં લેવાની બાબત છે. તો રેશન કાર્ડ ધારકો માટે ખાસ કરી અને બને ત્યાં સુધી ઈ કેવાયસી મિત્રો કમ્પ્લીટ કરી લો કે સપ્ટેમ્બર મહિનો લાસ્ટ મહિનો છે ને કે તમારે જે રેશન આવે મિત્રો એ નહીં આવે મિત્રો. આ રીતના તો વીડિયો કેવો લાગ્યો અવશ્ય જણાવજો. મળીનો વિડીયોમાં. જય હિન્દ.